છે, જવાય એવું જ છે જ નહીં અંદર. તો હું મારી મહા મુસીબતથી ચાર જણને લઈને આવ્યો છું અને અત્યારે હજુ દસ થી પંદર છે અને છોકરાઓ બે તો ઉપર મરી ગયા છે. જવાય એવી હાલત નથી હાલ. બહુ ખરાબ પરિસ્થિતિ છે હાલની તારીખમાં, હળગે છે વચ્ચે.
ક્વાર્ટર છે, ક્વાર્ટરની અંદર લોકો હોવાની વાત છે અને બચાવ કરવામાં આવી, કારણ કે વચ્ચેલા માળો આગવાનો બનાવ છે અને છે.
તો આ હતા પ્રત્યક્ષદર્શી અને તેમના દ્વારા અત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ છે તે વર્ણવવામાં આવી રહી છે. ધુમાડા ચારે બાજુ જોવા મળી રહ્યા છે, લોકો એકબીજાને જોઈ નથી શકતા એ પ્રકારની પરિસ્થિતિ છે. જ્યાં જુઓ ત્યાં આગની જ્વાળા જોવા મળી રહી છે અને તે વચ્ચે આ લોકોનું જે રેસ્ક્યુ છે તે કરવામાં આવી રહ્યું છે, લોકોને બચાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. પરંતુ જે દ્રશ્યો છે તે ખૂબ જ ભયાવહ છે. કેટલાય પરિવારજનો અત્યારે એરપોર્ટ આવી પહોંચ્યા છે. જેવા આ સમાચાર સામે આવ્યા અને સમાચારની જાણકારી થઈ, જે મુસાફરો દ્વારા મુસાફરી કરવામાં આવી રહી હતી તેમના પરિવારજનો પણ અત્યારે એરપોર્ટ દોડી આવ્યા છે અને પોતાના જે પરિવારજનો છે તેની ચિંતા કરી રહ્યા છે, કારણ કે આ ઘટના, જે દુર્ઘટના સર્જાઈ છે તે ખૂબ જ ભયાવહ છે. અત્યારે એક તસવીર એ સામે આવી રહી છે કે એમ્બ્યુલન્સો જોવા મળી રહી છે. એકસો આઠની ટીમ અત્યારે ત્યાં આગળ પહોંચી છે અને તમામ લોકોને બચાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. બહાર કાઢવામાં આવી રહ્યા છે, એક બાદ એક લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે અને હોસ્પિટલ અર્થે, સારવાર અર્થે ખસેડવામાં આવી રહ્યા છે. પરંતુ અહીંયા લોકોને એક જ અપીલ કરવામાં આવી રહી છે News eighteen Gujarati તરફથી કે લોકોની અડચણ ન બનો અને જરૂર પડે એટલી લોકોને મદદ કરો અને તંત્રની મદદ કરો, તે પ્રકારની અપીલ News eighteen Gujarati દ્વારા કરવામાં આવી રહી છે. તો જે પ્રમાણે અત્યારે દ્રશ્યો જે સામે આવી રહ્યા છે, સંવાદદાતા ઋત્વિજ અમારી સાથે ઘટના સ્થળ પરથી જોડાઈ ગયા છે. ઋત્વિજ, અત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે, કયા પ્રકારે બચાવની કામગીરી થઈ રહી છે?
જી, આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે ઘટના સ્થળના દ્રશ્યો છે અને એ કયા પ્રકારની પરિસ્થિતિ છે તેનો સ્પષ્ટ અંદાજ છે તમે આ દ્રશ્ય પરથી જ લગાવી શકો છો. કાર ચારે બાજુ કાટમાળ જોવા મળી રહ્યો છે. જે ક્વાર્ટર્સ તે ક્વાર્ટર્સમાં આગ લાગવાનો બનાવ બન્યો છે અને ખાસ કરીને જ્યારે આગ લાગવાનો બનાવ બન્યો હતો ત્યારે અનેક લોકો આ ક્વાર્ટર્સ હાજર હતા અને અનેક લોકો હાલમાં ફસાયેલા છે. એટલે જે જગ્યાએના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો તે ક્વાર્ટર્સની અંદર લગભગ વીસેક લોકો ફસાયા હોવાની વાત છે અને આ તમામ લોકોને બચાવવાની કામગીરી છે તે હાલમાં કરવામાં આવી રહી છે. એટલે ફાયર બ્રિગેડની ટીમ અહીં જોવા મળી રહી છે અને સતત આજે વીસ લોકો ફસાયેલા છે, કારણ કે વચ્ચેલા ફ્લોર ઉપર આગ લાગવાનો બનાવ બન્યો છે એટલે ઉપર જઈ શકાય તેવી પરિસ્થિતિ નથી. એટલે જે લોકો ઉપર ફસાયા છે તેઓ નીચે ઉતરી શકે તેવી પરિસ્થિતિ નથી. એટલે ફાયર બ્રિગેડ દ્વારા જે હાઇડ્રોલિક પ્લેટફોર્મ માટેની જે
જી ઋત્વિજ, તમે એવી જગ્યા પર ઊભા છો અને અત્યારે એટલી ભયાવહ પરિસ્થિતિ જોવા મળી રહી છે. અમારા સંવાદદાતા જ્યાં આગળ ઊભા છે ત્યાં ઊભા રહીને તે બોલી પણ નથી શકતા, એટલો બધો ધુમાડો જોવા મળી રહ્યો છે. ઋત્વિજ, એટલે વિચાર કરો કે મુસાફરોની શું સ્થિતિ હશે?
મુસાફરોની હાલત છે તે ખૂબ જ ગંભીર હાલત હોવાનું અહીંયા દ્રશ્યો પરથી જોવા મળી રહ્યું હતું. ક્યારે કલ્પના ન કરી શકાય તે પ્રકારના દ્રશ્યો અહીં જોવા મળ્યા હતા અને ખૂબ જ ભયાનક દ્રશ્યો કહી શકાય, કારણ કે જે પ્રકારનો બનાવ બન્યો હતો, અનેક લોકો જે લોકો સવાર હતા તે લોકોની કઈ પ્રકારની હાલત હશે તે અહીં જોવા મળ્યા હતા.
ઋત્વિજ, જ્યાં આગળ ઊભા રહીને ગુંગળામણ થઈ રહી છે, વધુ અપડેટ લઈ રહીશું. ત્યાં સુધી એક સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે કે જે પ્રકારની આ દુર્ઘટના સર્જાઈ અને પ્લેન દુર્ઘટનાને લઈને આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ફાયર વિભાગે ઇમરજન્સી કોલ જાહેર કર્યો છે અને A I one seven one flight દુર્ઘટનાગ્રસ્ત તેમજ એક કલાક અને આડત્રીસ મિનિટે ટેક ઓફ થયું હતું વિમાન અને ત્યારબાદ આ દુર્ઘટના સર્જાઈ હતી. સંવાદદાતા વિભુ અમારી સાથે સિવિલથી જોડાઈ ગયા છે. વિભુ, અત્યારે હોસ્પિટલમાં કયા પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે એક બાદ એક પેસેન્જરને લાવવામાં આવી રહ્યા છે? જી વિભુ.
થી લંડન જઈ રહેલી ફ્લાઇટ.